Bhavnagar ના ચિત્રા એસબીઆઈ બેંક બહાર પંચોતેર લાખ રૂપિયાની લૂંટના સીસીટીવી વીડિયો વાયરલ થયા છે, જેમાં સીસીટીવીમાં જોઈ શકાય છે કે રોડ વચ્ચે એક્ટિવા ચાલક અને બાઇક ચાલક દ્વારા રૂપિયા ભરેલ બેગના થેલાની લૂંટ ચલાવવામાં આવી રહી છે. ઘટનાને પગલે હાલ ભાવનગર એસપી, એલસીબી અને એસઓજી સહિતની પોલીસની ટીમો દ્વારા આરોપીઓની શોધખોળ હાથ ધરાઈ રહી છે. અને આ અંગે એસપીએ જણાવ્યું છે કે એપીએમસીના વેપારીના રૂપિયા લેવા માટે તેમના બે માણસો ચિત્રા એસબીઆઈ બેંક પર આવ્યા હતા અને એ સમયે તેમની પાસેથી ત્રણ જેટલા ઇસમોએ લૂંટ કરી હતી. અને ત્યારબાદ વધુમાં તેઓએ જણાવ્યું કે ફરિયાદી પોતે પણ શંકાના દાયરામાં છે. ફરિયાદીની હાલ ઊંડાણપૂર્વક પૂછપરછ ચાલી રહી છે. બનાવ સંદર્ભે પોલીસે સીસીટીવીની મદદથી આરોપીઓ સુધી પહોંચવાની કાર્યવાહી પણ હાથ ધરી છે.